જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું ખૂબ ખૂબ એવું હાર્દિક એવું સ્વાગત કરું છું. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે આપણે જે છે આપણા સૌરાષ્ટ્રની અંદર આપણે મગફળી હોય, સોયાબીન કે આપણે કોટન એટલે કે આપણે જે છે એ મિત્રો કપાસ, આ કપાસનું વાવેતર પણ જે છે એ ખૂબ જ એવું થયેલું છે. તો અત્યારે જે ખેડૂતોને પિસ્તાલીસ થી લઈ અને સાઠ દિવસનો જેને આપણે કપાસ થયો છે તે અત્યારે જે છે એને પાળા આપણે ચડાવતા હોય તો એ આપણે પાળા જે છે એ આપણે ચડાવીએ ત્યારે આપણે કયું ખાતર નાખવું જેથી આપણો જે કપાસ છે તેની માવજત જે છે ખૂબ જ એવી સારી એવી થાય અને ઉત્પાદન પણ જે છે એ ખૂબ જ એવું વધારે આવે.
જેથી કરીને
તો તેના માટે જે છે એ આપણે ખાતર નાખતા હોય તો તેમાં જે છે એ આપણે કયું ખાતર નાખવું તેના વિશેની વાત આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ મિત્રો કરવાની છે. તો આ અમારા વિડીયોની અંદર તમે છેલ્લે સુધી બન્યા રહેજો, છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલની અંદર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. અને આજનો આ વિડીયો જે છે એ તમે આગળ બીજા ખેડૂત ભાઈઓને મોકલવાનું જે છે એ તમે ના ભૂલતા. તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ કે આપણે જે છે આપણા સૌરાષ્ટ્રની અંદર આપણે કપાસનું વાવેતર મોખરે જે છે એ થયેલું છે. તો આપણે જે ખેડૂતોને મિત્રો પેલા માવઠાની અંદર જે છે જે જે ખેડૂતોએ આપણે કપાસનું વાવેતર જેને કરેલું હતું તેને અત્યારે જે છે એ બે મહિના આજુબાજુનો પોતાનો કપાસ જે છે એ થઈ ગયેલો છે. અને જે ખેડૂતોએ મિત્રો વાવણીમાં જેને વાવેતર કર્યું હતું તેને જે છે એ મિત્રો અત્યારે એક મહિનાથી દોઢ મહિનાનો જે છે એ પોતાનો કપાસ એને જે છે એ થયેલો છે મિત્રો. તો એ જે ખેડૂતોને પિસ્તાલીસ થી લઈને સાઠ દિવસ બાસઠ દિવસનો જે છે એ જે ખેડૂતોને કપાસ થયેલો છે તે ખેડૂતો જે છે એ મિત્રો એ કપાસના જે છે એ પાળા જે છે એ ચડાવતા હોય, જે આપણે ઘોડા સાથી હોય તેનાથી પણ જે છે એ પાળા જે છે એ મિત્રો એ ચડાવતા હોય ત્યારે એ આપણે મિત્રો પાળા ચડી જાય ત્યાર પછી આપણે જે છે એ ખાતર પણ નાખતા હોય. તો આપણે મિત્રો અત્યારે ઘણા બધા ખેડૂતો જે છે એ આપણે ઉરિયા નાખતા હોય તો એ જે છે એ આપણે ઉડાડી દે છે. આપણે જે છોડની બાજુમાં જે છે એ આપણે ખાતર નાખવાનું હોય એ જે છે એ મિત્રો આપણે ઉડાડે તો એ જે છે એ આમ આપણે આખા પાટલામાં ખાતર થાય, જેથી કરીને આપણા છોડને જેટલું ખાતર જોઈએ છે તેટલું ખાતર જે છે એ ન મળે મિત્રો. તેના માટે જે છે એ મિત્રો હું તમને ખાસ કરીને એક જે છે એ નવી ટેકનોલોજીની વાત કરું છું કે આપણે જે છે એ પેલાના ખેડૂતો જે આપણે ખાતર નાખતા તો એ જે છે એ જે છે એ મિત્રો આપણે કોદાળીએ જે છે એ આમ લીટો ગાળી અને ત્યાર પછી જે છે એ તેમાં ખાતર નાખતા. તો આપણે જે છે એ મિત્રો આપણે એ આપણે કપાસની છોડની બાજુમાં આપણે જે છે એ દતાળ હાકી એ રીતનો જે છે એ આપણે દતાળ આપણે બનાવી અને જેની બાજુમાં જે છે એ આમ શહેર થઈ જાય, આપણે જે છે એ અહીંયા લીટો થઈ જાય, તેમાં જે છે એ આપણે ખાતર નાખવાનું, જેથી કરીને આપણા કપાસને જેટલું ખાતર જોઈએ છે તેટલું ખાતર તેને જે છે એ મળી શકે મિત્રો. હવે જે છે એ મિત્રો હું તમને વાત કરું છે એ પિસ્તાલીસ થી લઈ અને સાઠ બાસઠ દિવસના જે આપણો જે કપાસ થયો છે તો તેમાં આપણે જે છે એ કયું ખાતર નાખવું તેના વિશે આપણે મિત્રો મેન મુદ્દા પર આવીએ કે આપણે જે છે એ યુરિયા ખાતર અત્યારે જે છે એ આપણે ખેડૂતો બધા નાખતા હોય, પણ જો તમારે મિત્રો ખૂબ એવું સારું એવું જે છે એ તમારે ઉત્પાદન મેળવવું હોય, તેનું રિઝલ્ટ પણ જે છે એ ખૂબ સારું એવું તમારે મેળવવું હોય તો જે આપણો મિત્રો કપાસ છે તેમાં મિત્રો આપણે ડીએપી નો ઉપયોગ કરવાનો છે અને એમોનિયમ સલ્ફેટ મિત્રો આપણે માર્કેટની અંદર આવે છે તેનો પણ જે છે એ આપણે ઉપયોગ કરવાનો છે. તો આપણે જે છે એ મિત્રો ડીએપી નો ઉપયોગ કરવાનો છે અને એમોનિયમ સલ્ફેટ અને સાથે જે છે આપણે મિત્રો ચૂનાનો ઉપયોગ કરવાનો છે, જેથી કરીને તમને જે છે ખૂબ જ એવું સારું એવું ઉત્પાદન પણ જે છે એ તમને મિત્રો મળી શકશે અને ખૂબ એવું સારું એવું રિઝલ્ટ પણ જે છે એ તમને મળી જશે મિત્રો. તો આપણે જે છે એ મિત્રો ડીએપી ખાતર કેટલું નાખવું તેના વિશેની મિત્રો હું તમને વાત કરું. જો આપણે સોળ ગુઠાનો મિત્રો નાનો વીઘો હોય તો આપણે જે છે એ દસ કિલો ડીએપી, એમોનિયમ સલ્ફેટ વીસ કિલો અને સાથે ચૂનો જે છે એ આપણે પાંચ કિલો થી સાત કિલો આપણે જે છે એ ચૂનો ઉમેરી અને આપણે ત્રણેયનું જે છે એ આપણે મિશ્રણ કરી અને ત્યારબાદ આપણા જે આપણો પિસ્તાલીસ થી સાઠ દિવસનો મિત્રો આપણો કપાસ છે તેમાં આપણે જે છે એ નાખવાનું છે મિત્રો, જેથી કરીને તમને ઉત્પાદનમાં પણ જે છે ખૂબ જ એવું સારું એવું જે છે એ તમને રિઝલ્ટ મળશે, ઉત્પાદનમાં પણ જે છે એ વધારો થશે. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.